કુમુદિનીબેન, આપનું સૂર સંવાદમાં હાર્દિક સ્વાગત કરું છું. નમસ્કાર, વંદન.
નમસ્કાર, આપનો બહુ આભાર.
કુમુદિનીબેન, સૌપ્રથમ તો સુવર્ણ જયંતિ નિમિત્તે આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હાજી, આપના આભાર.
આપની આ પચાસ વર્ષની લાંબી યાત્રાની વાત શરૂ કરીએ તે પહેલાં આપના બાળપણની થોડી વાતો જાણવી છે. આપના માતાએ આપને નૃત્ય તરફ વાળેલા એ સમયની કંઈક વાતો કરશો?
હાજી હાજી, મારું જન્મ મુંબઈમાં થયેલું. જયકર કુટુંબ હતું, Maharashtrian. I am a Maharashtrian by birth. લગભગ સાઠ વર્ષ ગુજરાતમાં હું રહું છું, એટલે અત્યારે તો હું પોતાને ગુજરાતી જ માનું છું, કારણ આ જ મારી કર્મભૂમિ છે.
જી.
યુપી ને લાહોર ને બધે અમે બહુ ફર્યા, કારણ મારા પિતા એન્જિનિયર હતા. શરૂઆત તો મારી નૃત્યની એવી રીતે થઈ કે અમે એક પિક્ચર જોવા ગયા હતા, અશોક કુમાર અને દેવિકા રાણીનું અછૂત કન્યા પિક્ચર હતું.
હમ.
એમાં એક ડાન્સ હતો. હું કઈ સાત વર્ષની હોઈશ અને ઘરે આવીને હું એક ડાન્સ કર્યા જ કરું કર્યા જ કરું, એટલે મારા મમ્મીને એવું લાગ્યું કે એ ડાન્સ કરી શકે છે, એટલે પછી જુદા જુદા ડાન્સ સ્કૂલમાં મને મોકલતા, ભરતનાટ્યમમાં, બેલેમાં, ફોક ડાન્સમાં, જે બી ડાન્સ ક્લાસ હોય એમાં મોકલી મને. અને પણ છેવટે તો પછી એક કથક સુંદર પ્રસાદજીનો એક ક્લાસ હતો મુંબઈ ચોપાટીમાં, ત્યાં મને લઈ ગયા અને ત્યાંથી મારી કથકની ટ્રેનિંગ શરૂ થઈ.
આપને નૃત્યની તાલીમ જુદા જુદા નૃત્યકારો પાસેથી જુદી જુદી શૈલીમાં મળી. આ બધાના સંસ્મરણો હશે કાંઈક એ કાળના, એ ગુરુઓના?
હું તો છ કે સાત વર્ષની જ હતી એટલે બહુ, પણ મને એટલું યાદ છે કે જે પહેલા જે મારે ગુરુ હતા એ મને એક વખત ફિલ્મમાં લઈ ગયા હતા, ફિલ્મમાં ડાન્સ કરવા.
જી. હમ.
રાતના શૂટિંગ થતું હતું અને હું ઊંઘી જતી હતી. તો લખનૌમાં મારા પિતાજી હતા, મારા મમ્મી મને અચ્છન મહારાજજી પાસે લઈ ગયા, એટલે શંભુ મહારાજના પિતા. પછી હું બોર્ડિંગ સ્કૂલમાં ગઈ લાહોર, ત્યાં કંઈ ડાન્સ હતો નહીં. તો એક દિવસ મારા મમ્મી ત્યાં આવ્યા અને પ્રિન્સિપલને કહ્યું કે મારી છોકરી ડાન્સર બનવાની છે, એટલે <laughs> ત્યારે હું નવ વર્ષની હતી. એટલે પેલા પ્રિન્સિપલે કીધું કે અમારા કરિક્યુલમ છે અને આ ટાઈમ ટેબલ છે રોજનું, એમાં ડાન્સ છે નહીં. ટાઈમ ટેબલમાં રોજ છે ને પ્રેયર ટાઈમ હતો, એટલે એ બ્રિટિશ સ્કૂલ હતી. એટલે મારા મમ્મી એમને કે તમે ઇન્ડિયામાં સ્કૂલ ચલાવો છો, તમને ઇન્ડિયન કલ્ચરનું કંઈ ખબર નથી. અમારું ઇન્ડિયન કલ્ચર છે ને એમાં ડાન્સ અને મ્યુઝિક તો બહુ રિલિજિયસ વસ્તુ છે. પ્રેયર ટાઈમમાં એને ડાન્સની તાલીમ આપો અને બીજા કોઈ છું, હું ડાન્સના ટીચરને હું રાખું છું, હું એમને પેમેન્ટ કરીશ, પણ એનો ડાન્સ ચાલુ રહેવા જોઈએ. એટલે પ્રેયર ટાઈમ બધા પ્રેયર કરે એટલે હું ડાન્સ કરું. પછી એગ્રીકલ્ચર કોલેજમાંથી હું પાસ થઈ ગઈ. પછી એગ્રીકલ્ચરમાં કંઈક નોકરી બોકરી કંઈ મળી નહીં, કંઈ કામ મળ્યું નહીં. તો એક દિવસ મારા પપ્પાના એક મિત્ર હતા, એ મને કહે કે તું શું કરે છે, તું ડાન્સ કરે છે? એટલે મેં કીધું હા, ડાન્સ તો કરું છું. તો કે તું ડાન્સ જ કર ને, એગ્રીકલ્ચર છોડી દે. અને રામગોપાલ જે લંડનમાં છે એમને એક પાર્ટનરની જરૂર છે, છોકરીની જરૂર છે ડાન્સ, તું જઈશ? મેં કીધું હા, હું જઈશ. એટલે સત્તર કે અઢાર વર્ષની ઉંમરે હું લંડન ગઈ અને એ વખતથી પછી ડાન્સમાં જ છું હું. From the age of seventeen I am in the field of dance. બહુ જ સરસ એક્સપિરિયન્સ.
આપનો પ્રથમ વિદેશ પ્રવાસ એ માત્ર નૃત્ય કારકિર્દીની શરૂઆત નહીં, પણ જીવનના એક બીજા તબક્કાની શરૂઆત જેવો પણ હતો.
હા હા, પણ હું ત્યાં ગઈ અને રામગોપાલ બહુ જ સરસ ઇન્સાન હતા, બહુ સરસ, એક મોટા ભાઈ તરીકે ખૂબ મને પ્રેરણા આપી મારા ડાન્સ માટે. એમની સાથે અમે બહુ ફર્યા, America, England, Sweden, Norway, Denmark, Poland, France, Germany. I was just seventeen and out of uh, my childhood days into my adulthood. પછી જે મારે લગ્ન થયું ને રજનીકાંત સાથે, રજનીકાંત લાખિયા સાથે, હા, એ ત્યાં જ મને મળવાનું થયું.
હાજી, એમને તમારે મળવાનું થયું.
એ તો લિંકન ઇનમાં લો કરતા હતા, એ વાયલિન વગાડતા, એ મૃદંગ વગાડતા, એમને ઇન્ટરેસ્ટ બહુ હતું મ્યુઝિકમાં. એટલે રામગોપાલને ત્યાં રોજ સાંજે આવતા અને એ રીતે મારી એમની સાથે ઓળખાણ થઈ. સાત વર્ષ ઓળખાણ રહી અને એના પછી બોમ્બેમાં અમારું લગ્ન થયું હતું.
કુમુદિની જયકરમાંથી આપ kumudinilakhia બન્યા અને પછી ગુજરાતને આપે અપનાવ્યું.
હાજી હાજી હાજી,
ગુજરાતે આપને કેટલી હદે અપનાવ્યા છે?
બહુ જ બહુ જ. હવે મને એટલું બધું અમદાવાદ ગમે છે, મારું જ, આ તો મારું જ શહેર છે. ગુજરાતના લોકો છે ને એ ઇન્ટરફિયર નથી કરતા, કઈ મદદ જોઈતી હોય તો તરત મદદરૂપ થાય. ગુજરાતના લોકો બહુ જ છે, વેરી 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 અકોમોડેટિવ. શરૂઆતમાં એવું થયું કે અહીંયા કથક એટલે શું કોઈને ખબર નહોતી. એટલે મારા જે પહેલા પહેલા સ્ટુડન્ટ્સ આવ્યા ને નાઇન્ટીન સિક્સટી વનમાં, કદમ નામ એમ સિક્સટી ફાઈવમાં પાડ્યું હતું, એટલે પચાસ વર્ષ થયા. પણ આમ મેં શરૂઆત કરી નાઇન્ટીન સિક્સટી વનમાં.
જી.
પહેલા પહેલા જે સ્ટુડન્ટ આવ્યા હતા એમને ઘરેથી કહેતા હતા કથક ના શીખાય, આ તો પ્રોસ્ટિટ્યુટનો ડાન્સ છે. પછી બીજા બીજા કોઈ કહે કે આ તો પેલું હિન્દી ફિલ્મમાં પેલા મુસલમાનોનું સીન હોય ને ત્યારે એ વખતે ડાન્સ કરે છે, પાકીઝા ને એવું બધું. એટલે કથક વિશે બહુ જ ઓપિનિયન સારું નહોતું અહીંયા.
ઓગણીસો પાસઠમાં કદંબની સ્થાપના થઈ એની ભૂમિકા થોડી સમજાવશો?
હા, એવું હતું કે એકસઠમાં મેં શરૂ કર્યું શીખવાડવાનું, તો ત્યારે બે કે ત્રણ સ્ટુડન્ટ હતા. ઓગણીસો ને પાસઠમાં જરા વધારે સ્ટુડન્ટ થઈ ગયા. મારા હસબન્ડના એક નાની સરખી રૂમ ઓરડી હતી, એમાં મેં શરૂ કર્યું હતું પાસઠમાં. એટલે મને બીજી જગ્યા જોઈતી હતી, એટલે મેં અહીંયા અખિલેન્દ્ર મારી મહિલા પરિષદનો એક હોલ હતો, ત્યાં મેં શરૂ કર્યું. પછી વિચાર કર્યો કે મકાન બાંધીએ, પછી મકાનને માટે પૈસા ક્યાંથી લાવવાના? એટલે પછી પ્રોગ્રામો કર્યા અને ડોનેશન્સ લીધા અને beg borrow still they beg and borrow,
hmm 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 hmm
bank પાસે પૈસા, એમ કરી કરી કરીને આ બિલ્ડિંગ ઊભું કર્યું. નાઇન્ટીન સેવન્ટી થ્રીમાં સંગીત નાટક અકાદમી દિલ્હીમાં મારા એક મિત્ર હતા, જે મારી સાથે શંભુ મહારાજ પાસે ભારતીય કલા કેન્દ્રમાં મારે મને જ્યારે સ્કોલરશીપ મળી હતી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની, ત્યારે હું ભારતીય કલા કેન્દ્રમાં શંભુ મહારાજ પાસે ડાન્સ શીખતી હતી. અને અત્યાર સુધી હું, તમે મને પૂછો તમારા ગુરુ કોણ, તો હું એમ કહું કે શંભુ મહારાજ.
હમ
ટીચર્સ ઘણા હોઈ શકે, પણ ગુરુ એક જ હોઈ શકે.
હમ
કારણ ગુરુ ફક્ત ડાન્સ નથી શીખવાડતા, એની સાથેની જે આખી જે હવા છે એના આજુબાજુની, જેને એટમોસ્ફિયર કહેવાય, એ બધું જ ગુરુ આપણને શીખવાડે. નૃત્યની જે આત્મા હોય છે ત્યાં સુધી આપણને લઈ જાય, એને ગુરુ કહેવાય. એટલે શંભુ મહારાજ પાસે હું શીખતી હતી ત્યારે મારા ક્લાસમાં કેશવ કોઠારી બી શીખતા હતા, એ રાજસ્થાનના હતા. મને કહ્યું કે તારી પાસે આ બધી સારો એવો ક્લાસ છે તારો અને ગર્લ્સ સારા સારું કરે છે, તો તું ગ્રુપ કોરિયોગ્રાફી કેમ નથી કરતી? ગ્રુપ કીધું મેં કોઈ દિવસ કરેલી નથી. એટલે એ વખતે મારી ઓળખાણ અતુલ દેસાઈ સાથે થઈ. એમને બનારસ હિન્દુ યુનિવર્સિટીમાં ઓમકારનાથજી પાસે શીખેલા અને બહુ બહુ સુંદર ગાયક હતા. એ એવી રીતે અમે સૌથી પહેલા ધબકાર નામની એક પ્રસ્તુતિ કરી.
હમ
ધબકાર, ધબકાર એટલે ધડકન, કારણ કે મારે કંઈ પેલું માઇથોલોજીકલ નહોતું કરવું.
હમ
અને એ અમે દિલ્હીમાં રજૂ કર્યું અને બહુ જ પોપ્યુલર થઈ ગયું.
જી.
અને પછી ચાળીસ વર્ષ સુધી અતુલભાઈ એને મેં કામ કર્યું. લગભગ એંશીથી વધારે કૃતિઓ અમે બનાવી.
એક વ્યસ્ત વકીલ પતિ, નાના બાળકો, ઘર સંસાર, નૃત્ય માટે દેશ વિદેશના પ્રવાસો, રિયાઝ, રિહર્સલ, આ બધી જવાબદારીઓ કઈ રીતે નિભાવી શકાતી હતી એ સમયે?
હા હા હાજી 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 હા હા હા. અત્યારે તમે મને આ પ્રશ્ન પૂછો છો ને, તો મને પોતાને જ લાગે હું કઈ રીતે કર્યું હોય.
જી.
સમહાવ થઈ ગયું. એક તો મારા પતિ જે બહુ જ કોઓપરેટિવ હતા. એ મને મારે કંઈ પણ જવાનું હોય તો એ કે તું જા, હું સંભાળી લઈશ છોકરાઓને. મારા બે છોકરાઓ, મારો એક સન અને મારી ડોટર, એમના બી હવે બાળકો મોટા મોટા છે, એ મારા બાળકો એ વોઝ સો વેલ બિહેવડ, બહુ જ સરસ, બધું પોતાનું કામ પોતે કરે અને ઘરમાં બીજું તો કોઈ હતું નહીં.
હમ હમ હા. કુમુદિનીબેન, આપે કહ્યું કે નૃત્યની તાલીમ તો અનેક પાસેથી લઈ શકાય, અનેક શિક્ષકો હોઈ શકે, પણ ગુરુ એક જ હોય. આપ જીવનમાં અને નૃત્યમાં ગુરુના સ્થાન વિશે કંઈક કહેશો?
જી,
પોતે પણ એક ગુરુ છો હવે.
એ ગુરુ હવે, હા, હવે માને છે મને બધા ગુરુ, કારણ કે ગુરુ છે ને એક સંબંધ બાંધે છે તમારી સાથે. જેમ આપણે મા અને બાપને સાથે જેમ સંબંધ બધા, જેમ આપણે મા બાપને માનીએ એવી રીતે ગુરુનો એક સંબંધ થવું જોઈએ, એક માનસિક સંબંધ.
હમ
જ્યારે બી કઈ ચિંતા હોય કે કઈ, સૌથી પહેલા ગુરુનું નામ આવવું જોઈએ. હું ગુરુને પૂછીશ એનું શું કરવા. એટલે ગુરુ એટલે એવું નહીં કે ખાલી તમને પેલું એ શીખવાડે.
હા.
અત્યારે મારા જે સ્ટુડન્ટ છે ને, એમને ઘરે કોઈ પ્રોબ્લેમ હોય ને તો એ મારી પાસે આવે છે.
હમ નૃત્યના વિદ્યાર્થીઓ કલાની સાધના કે રિયાઝ કઈ રીતે કરે છે?
હાજી
સંગીતમાં જે રીતે રિયાઝનું પ્રાધાન્ય છે, રિયાઝનો મહિમા છે, પ્રાતઃકાળે મંદ્ર સાધના થાય વગેરે, એ રીતે નૃત્યમાં વિદ્યાર્થીઓ સાધના કઈ રીતે, રિયાઝ કઈ રીતે કરતા હોય છે કે કરવો જોઈએ?
હાજી હા હાજી. રિયાઝ તો બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે રિયાઝ વગર કશું નથી. રિયાઝ એટલે એક વખત ગુરુએ કંઈ શીખવાડી દીધું તમને, બરાબર, પણ એ તમારા શરીરમાં ઉતરવું જોઈએ.
જી.
એવું નહીં કે યાદ કરી કરીને આના પછી શું હતું, આ આના પછી આ હતું, આના પછી આ આના, એવું નહીં થવું જોઈએ. બધું ઓટોમેટિકલી શરીરમાં ઉતરવું જોઈએ. એટલો બધો રિયાઝ કરવું જોઈએ કે એ જે મુવમેન્ટ જે છે, શારીરિક મુવમેન્ટ, એ ઓટોમેટિકલી થવી થવી જોઈએ.
હમ હમ
અને ધ્યાન, તમારું જે ધ્યાન ધ્યાન મગ્ન હોય એ વખતે તમારે હોવું જોઈએ.
કથક એક પ્રાચીનતમ કલા પ્રકાર છે. સમય સાથે એમાં અનેક પરિવર્તનો આવ્યા છે, એનો વિકાસ થયો છે એક કલા તરીકે.
હાજી હા હાજી.
એક વખત આપે કહેલું કે you have given Kathak an acid bath. Kathak કથકનું આપનું દર્શન અને આપની પરિવર્તનશીલતા વિશે થોડી વાત કરીએ.
<laughs> એવું હતું કે આજે કથક એક it's a technique, અને ઘણા લોકો કથક શીખતા, પણ જ્યારે સ્ટેજ પર આવતા ને ત્યારે જે અમે જે ક્લાસરૂમ ડાન્સ કરતા ત્યાં, આ જુઓ ને આ જુઓ ને આ તિહાઈ જુઓ ને આ જુઓ ને એવું બધું, અને કપડાં બહુ ગંદા પહેરતા, બોલિવૂડનું કોપી કરીને.
હમ
એ જે જ્વેલરી, છોકરીઓ જે જ્વેલરી પહેરતી હતી તો એમનો ટીકો પડી જાય ને એમનો કાનનું પડી જાય અને હાથની અંદર પેલું દુપટ્ટો ફસી જાય. આવું બધું મને બિલકુલ ગમતું નહોતું. એટલા માટે મને એવું લાગ્યું કે આ કથક જે રીતે જે પ્રેઝન્ટેશન થાય છે ને એ કથકને માટે સારું નથી. આ બધી વસ્તુનો ધ્યાનમાં લઈ ને હું મારા પ્રોગ્રામ, જે મારા જે આઈટમો હતા પ્રેઝન્ટેશન, એ હું પ્રોગ્રામ કરતી, લોકોને ગમતું. મેં દુપટ્ટા કાઢી નાખ્યા એટલે મને લોકો બેશરમ કહેતા હતા એ વખતે. મને લાગ્યું કે ડાન્સ દેખાવું જોઈએ, બોડીનો ડાન્સ અને બોડી દેખાવી જોઈએ. જે બોડીએ પંદર પંદર વર્ષ મહેનત કરી છે, રિયાઝ કર્યો છે, એટલે મેં દુપટ્ટા કાઢી નાખ્યા સેવન્ટી થ્રીમાં.
હમ
એ વખતે મને બહુ લોકોએ કહ્યું હતું કે ના, આ તો બરાબર નથી, હિન્દુ ધર્મના અગેન્સ્ટ છે ને આમ છે ને.
અતઃ હકીમનો આપનો કોન્સેપ્ટ ખૂબ ચર્ચાયો, ખૂબ વખણાયો, એની ખૂબ પ્રશંસા થઈ. એક લેન્ડમાર્ક પ્રોડક્શન કહેવાય એને કહી શકાય.
હાજી હા હાજી
એના વિશે થોડી વાત કરીએ. અમૂર્તની આપની ખોજ, time and space in dance, એના વિશે થોડી વાતો કરીએ.
હા હા, એવું છે કે અતઃ કિમ એટલો અર્થ છે હવે શું, where do I go from here? એ પ્રશ્ન મને સતત સતાવે છે. હવે મારો માર્ગ શું છે, હવે મારે શું કરવું જોઈએ, હવે હું ક્યાં જઉં? અને એ દર બે વર્ષે હું એક અતઃ કિમ કરું છું અને દર બે વર્ષે એ અતઃ કિમ જુદું હોય છે, કારણ હું મારા પોતાના ઉપર એક્સપિરિયન્સ કરું છું, એક્સપેરિમેન્ટ, કે હવે હું કંઈ નવું કરી શકું છું તો શું કરી શકું છું નવું. બહુ વિચાર કરી કરીને હું કોરિયોગ્રાફી કરું છું.
વાહ.
અને કોરિયોગ્રાફીમાં હું શું કરું છું કે જે કથકની મુવમેન્ટ હોય ને, કોઈ એક મુવમેન્ટ તમે લો, એક એને જુદી સ્પેસમાં રાખું છું. સ્પેસ એટલે એનો આકાર હું થોડો બદલી જુદા સ્પેસમાં. હવે આપણે જ્યારે મુવમેન્ટ કરીએ ત્યારે એ મુવમેન્ટ નહીં ગણાય, એ શું ગણાય કે તમે સ્પેસમાં ડિઝાઇન કરો છો.
હમ
તમારી આજુબાજુની જે સ્પેસ હોય એમાં તમે તમારા હાથોથી ડિઝાઇન કરો છો. જેમ પેન્ટર જેમ કેનવસ ઉપર પેન્ટ કરે ને, એવી રીતે ડાન્સર પોતાના શરીરથી, પોતાના હાથોથી એક સ્પેસમાં પેન્ટ કરે છે, ડિઝાઇન કરે છે.
જી. હમ
એ રીતે મેં બધી મુવમેન્ટ નાખી. It is the designing of Kathak. એમ કે કેનવસ એ જ છે, કલર એ જ છે, તુલિકા બ્રશ એ જ છે, પણ બધા બધા પેન્ટર્સ કેમ જુદું જુદું કરે છે પેઇન્ટિંગ્સ?
હમ
આપણી ભાષા એક જ છે, ગ્રામર એક જ છે, પણ બધા કવિઓ કેમ જુદું જુદું લખે છે? એવી રીતે ડાન્સ એ જ છે, શરીર એ જ છે, પણ મારી પાસે આ મોટો કેનવસ છે, આખો સ્ટેજનો કેનવસ એટલો મોટો છે. દરેક વખતે I try to design new picture in the space with my Kathak vocabulary. કથકની vocabulary છે, એ વોકેબ્યુલરી સાથે હું હંમેશા મારા જેટલી કૃતિઓ છે બધી જુદી જુદી છે, કારણ હું એક પેઇન્ટિંગ તરીકે એને જોઉં છું.
હમ નૃત્ય એ એક દ્રશ્ય કલા છે. એમાં શરીરના અંગોની મૂવમેન્ટ છે, શરીરના અંગોની સાથે સાથે નૃત્યકારનું મન નૃત્ય કરતા કઈ રીતે સંકળાય છે?
હાજી હાજી
નૃત્ય કોણ કરે છે? શરીર, મન, હૃદય?
હાજી, એ બહુ સરસ તમે ક્વેશ્ચન પૂછો. તમે કોઈ ઘણા નૃત્યકારોને પૂછો ને કે તારું ક્યાં તારી પ્રેરણા, તો એ દિલમાં હાથ રાખીને કહે છે મારી પ્રેરણા અહીંયા. હવે અંદર દિલને કોને જોયું છે?
આ નૃત્ય જે છે એ it is a art form, એ કલા છે. જ્યારે તમે કલા કહો એનો અર્થ કે એ સુંદરતા હોવી જોઈએ. કલા એટલે સુંદરતા. તમે જ્યારે કંઈ પણ કરો તો જેમ અત્યારે મેં કહ્યું કે એની સુંદરતા તમે બહાર લાવો, એની જે એસ્થેટિક્સ, જેને આપણે એસ્થેટિક્સ કહીએ, એ બહાર લાવો તમે. જેઆરડી ટાટા હતા ને, એમને કીધું કે મેં ભરતનાટ્યમ જોયું એ તો સરખું જ હતું, પણ ખાલી સાડીનો રંગ જુદો હતો.
જી.
<laughs>
પચાસ વર્ષથી ગુજરાતમાં આપ નૃત્યની તાલીમ આપી રહ્યા છો. આપની તાલીમ પદ્ધતિ આપે કઈ રીતે વિકસાવી એના વિશે કંઈ કહેશો?
હાજી,
પરંપરા અને પરિવર્તન એ બંનેને આપ આપની તાલીમ પદ્ધતિમાં કઈ રીતે સમાવો છો?
એવું છે કે હું તો શીખી તો ગુરુ શિષ્ય પરંપરામાં, એમાં ગુરુને સામે બોલવાનું નહીં, કઈ ક્વેશ્ચન નહીં કરવાનું ગુરુને. જે ગુરુ કે એ ફાઇનલ વર્ડ. એ મારે જરાક ખટકતું હતું <laughs> ત્યારે હું શીખતી ત્યારે. એટલે હું અહીંયા તાલીમ આપવાનું શરૂ કર્યું ત્યારે મેં બધા છોકરાઓને કહેતી હતી, જો તમે ક્વેશ્ચન પૂછો, આ મેં તમને કહ્યું, તમે કેમ મારું માનો છો? કદાચ હું તમને ખોટું ના બતાવતી હોય, પૂછો ને, વાવ, વાય, વેર, વેન, આ બધું પૂછો. એટલે આજે તમે મારા શિષ્યો જુઓ ને, જે અત્યારે આ પચાસ વર્ષ અમેરિકાથી આવ્યા, કેનેડાથી આવ્યા, જાપાનથી આવ્યા, ફ્રાન્સથી આવ્યા, બધાનું જે નૃત્ય હતું ને બધું એકદમ જુદું. કારણ કે એમનું જે માઇન્ડ હતું એને મેં ડિસ્ટર્બ નથી કર્યું.
હમ.
I just taught them the the dance, physical dance, પણ એમનું જે પોતાનું માઇન્ડ હતું એ I did not disturb that and I didn't pollute that. એ એમને એમ રાખી, તમે વિચાર કરો, વિચારશીલ ડાન્સર થાવ, don't be stupid dancers. હા, એવું ભરત મુનિએ એવું નથી કીધું કે અહીંયા તાળું મારવું દિમાગમાં અને ચાવી ફેંકી દો, એવું નથી કહ્યું ભરત મુનિ. એટલે વિચારશીલ ડાન્સર થાવ તમે. થ્રુ your dance તમારા એક્સપિરિયન્સ રજૂ કરો, તમારે શું કરવું જોઈએ, નવું નવું કંઈ કરવું, હંમેશા કંઈ નવું નવું કરો, એવરીથિંગ મસ્ટ ચેન્જ.
આપણે ત્યાં ડાન્સ મોટે ભાગે વર્ગોમાં શીખવવામાં આવે છે. આજે સામૂહિક તાલીમ આ પ્રકારની કલાકાર પેદા કરી શકે ખરી?
હાજી, હા હા હાજી. ના, બધા બધા કલાકાર ના થાય, બધા કઈ કલાકાર ના થાય. That is for everything. હવે કેટલા એન્જિનિયરિંગ કોલેજ છે, કેટલા મેડિકલ કોલેજ છે, બધા કઈ ફેમસ ડોક્ટર્સ નથી થતા. ડોક્ટર થઈ જાય પણ they don't all become very famous and very uh, well known doctors.
આપનું પ્રેરક બળ શું છે કુમુદિનીબેન, આટલા વર્ષોથી જે રીતે આપ કાર્યશીલ રહ્યા છો?
હા, મારી બહુ સરસ ફેમિલી હતી અને here also બહુ જ બધા સ્ટુડન્ટ્સ, બહુ જ બધા, but somewhere in my heart there is a loneliness. એ શું છે મને ખબર નથી પડતી.
અને એ જ્યારે હું અનુભવું છું ને ત્યારે જ મારા એમાંથી નવા નવા કૃતિઓ નીકળે છે. એ બહુ એક વિચિત્ર વાત છે, પણ અંદર એક કઈ કોઈ ઠેકાણે એક એને કથકની જે આખી દુનિયા છે એમાં હું એકલી છું, મને એવું લાગે છે. અને એમાંથી જ મને એક પ્રેરણા મળે છે, that feeling of loneliness.
ખૂબ કાર્યક્રમો આપે કર્યા છે. નૃત્યના કાર્યક્રમો મંચ ઉપર જ્યારે રજૂ કરતા હો ત્યારે મનમાં કેવા ભાવો હોય?
હાજી હાજી એ વખત એ વખતે આપણે વિચાર કરવાનો, એવું નહીં વિચાર કરવાનો કે લોકોને ગમશે, નહીં ગમશે, નહીં ગમે તો શું થાય, ક્રિટિક્સ શું કે, એ બધું નહીં વિચાર કરવાનો. પોતાને માટે કરવાનું. You put yourself ahead of everybody, ahead of critics, ahead of people who criticize you, ahead of everything. એ વખતે એ રીતે કામ કરવાનું. બહુ પોતામાં બહુ એક સ્ટ્રેન્થ હોવી જોઈએ, એક શારીરિક સ્ટ્રેન્થ, એક mental strength, spiritual strength, sensitive strength, આ બધું હોવું જોઈએ તમારામાં. સેન્સિટિવિટી એન્ડ સેન્સિબિલિટી, આ બે વસ્તુઓ એક બેલેન્સ હોવું જોઈએ તમારામાં.
અને કાર્યક્રમ રજૂ થાય પછી એ સફળ ગયો એવું ક્યારે લાગે? કેવા કાર્યક્રમોને આપ સફળ કાર્યક્રમ કહો?
હજી સુધી એકે સફળ નથી કર્યું,
ઓહો.
હજુ હજુ કરવું છે. હવે નેક્સ્ટ કાર્યક્રમમાં આવું આવું થવું જોઈએ. કમ્પ્લીટલી સફળ કોઈ દિવસ નથી થયો. મને કંઈ ને કંઈ એમાં ખામી નજર આવ્યા જ કરે છે, and I try to improve on the next one.
ઓહો. એક નૃત્યકાર માટે સમયની ગતિ, વધતી વયનો અહેસાસ કેવો હોય છે કુમુદિનીબેન?
હા
આપ પંચ્યાસીએ પહોંચ્યા.
હા, મારું પંચ્યાસી પર હું પહોંચી અને હવે ખબર જ નથી પડી કે આ સમય કેવી રીતે ગયો. મને હું પોતે જોઉં છું કે હું પંચ્યાસી વર્ષની થઈ, મને I don't believe it. વાત કરતા કરતા મારો એક ગ્રેન્ડસન છે, એ દિવસ મને કહેતો હતો કે આમ, એટલે મેં એને કીધું, હા બાબા, when I get old, કે when will you get old, મને કહે છે. એટલે મેં કહ્યું ને, મને હજી પચાસ વર્ષ તો જોઈએ જ છે કામ કરવાના માટે.
હમ
કામ પુષ્કળ છે.
આપને આવતી પેઢી કઈ રીતે યાદ કરે તો ગમે?
હા, મને કે એમની પાસેથી અમને બહુ પ્રેરણા મળી અને we got lot of love from her, lot of we got friendship from her, friendship, love, good training.
આટલા બધા વર્ષોના અનુભવ પછી આપ કલાના વિદ્યાર્થીઓ કે નૃત્યના વિદ્યાર્થીઓને આપ શું સંદેશો આપશો?
You કલા એ બહુ અગત્યની છે તમારા લાઈફમાં.
જી
ડાન્સ હોય કે મ્યુઝિક હોય કે પેઇન્ટિંગ હોય કે કે ડ્રામા હોય, મેં કહ્યું ને, સેન્સિબિલિટી એન્ડ સેન્સિટિવિટી ની વચ્ચે જે લાઈન દોરવી જોઈએ, જે બંને એક ઠેકાણે જે જે બંનેનું એક મિલન થવું જોઈએ, એ કલા સિવાય નથી થતું. મ્યુઝિક ને ડાન્સના સ્ટુડન્ટ હોય ને, એ પેલા પ્રિન્સિપલના ઓફિસ ઉપર પથરા નહીં ફેંકે.
જી.
મ્યુઝિક ને ડાન્સના સ્ટુડન્ટ હોય ને, એ એવું નહીં કરે.
કોઈ દિવસ. કેમ એમ? હા, because they respect life.
કુમુદિનીબેન, પચાસ વર્ષથી ગુજરાતમાં નૃત્ય સાધનાની આપે ધૂણી ધખાવી છે. એ ક્ષેત્રે જે પ્રદાન કર્યું છે એ બદલ આપને હૃદયપૂર્વક વંદન કરું છું. આપની સર્જનશીલતા, આપની નિષ્ઠા, સાધના બદલ પણ આપ વંદનીય છો.
Thank you, thank you ma'am.
મારી સાથે દીર્ઘ વાર્તાલાપ કર્યો તે માટે આપનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું.
હા, thank you, thank you, thank you.